ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું છે મસ્ત ઠંડુ હવાર અને આપણે માલનું કરી લીધું હે. ઠંડુ હવાર હે પણ તો હજી મોઢામાં ધુવાળા નીકળે હે. માલનું કામકાજ બધું થઈ ગયું છે. હવે આપણે ચા બનાવવાનો હે ને સાય બનાવવાની, એવું બધું કામ હજી બાકી છે. તો હાલો આપણે ફટાફટ આપણે કાયમે વર્ગી જાય પાછા રિટર્ન. અને જો એકબીજાને ખીલે બધા ખાય છે. આ બેયને તો હું હોય મેળ હકે સમજમાં ના આવે છે. આ બધું ખાઈ જાય અને આ મેડમ તો હમણાં હાવ હાવ બગડીને ધૂળ થતા જાય છે. ડૂસો બધો હમણાં ઉડાડ નાખે, ના ખાય કે ના કોઈને ખાવા દી. હાલે ચારોટવા માંડો. તમારું બીજું શું કામ છે? એ નવા મહેમાન તો ક્યાં ક્યાં ભાઠા ભરાણી હે ખંજવારવામાં, ખંજવારવામાંથી જ નેવરીની નથી થતી. ખાંડના લોયા માથે પગ દઈને, ખાંડના લોયા માથે પગ દઈને ખાંડ ના ખવાય તાર ડોહું એ હોકી ઉપર. હાલો આ બધા એનું કામ કરી લે. આપણે ખાલી એક ભાણા બાકી છે, ફટાફટ વિસરી લઈને બધા ખાતા પીતા થાય. હાલો હીરાવીને સાપાણી પીને પાછું ચાલુ કરી દીધું કા. માલ પાઈ લઈ, પોદરા બોદરા હોય તો ઢળી લઈ અને પછી કપડાં બદલાવી કા. સરસ. હાલો લ્યો. હું જોઈએ આ જતા આને આવી જઈએ. હવે આ ભીતમાં ગઈ હું હોય હતી જતા ને ઢાંઢું આ અહીંયા એને અહીંયા સોલાણી છે, એ ગઈ હું હે એની ખંજવાઈ રૂપડી હતી વળી. આ ના કરવાના કરવા પથીને ના કરવાના કરવા શું છે અહીંયા વારીની. લઈ લે લઈ લે, ઠેલી નાખ દે. એ ઘરે અંજલી અહીંયા હાલ. એક સંપલ પહેર્યું છે, એક ક્યાં નથી? બે સંપલ ઉતાર નાખ્યા ની.
પરિવાર સાથે બેસી શકે છે, ન પોતાના કોઈ શોખ પૂરા કરી શકે છે. તો બીજું કંઈ આપણે એમ જોઈએ કે આપણે એ પછીથી આપણે રીતસર જોઈએ છીએ કે એક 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 જનરેશન એ ગુલામીની ચુંગાલમાંથી છૂટ્યા, એટલે આપણે આ દુનિયાની સૌથી મોટી પોપ્યુલેશન છીએ, બધા પોતાની રીતે કામ કરે.
ખાલી ઊભા ઊભા નહીં, આ આવડો માંડવો ખાલી જ છે. ગોળ ગોળ રાસ રમો તો મજા આવે. વેલી સવારના જશોદાજી જાગ્યા.
<laughs>
પરમાત્મા શ્રી હરિને એના ભક્તોના નામ સાંભળવા પસંદ છે. પ્રત્યેક મોટા સંતના દર્શન કર્યા હશે તમે, પ્રત્યેક ભક્તોના દર્શન કર્યા હશે. બધા લોકોએ ભગવાનના કોક ને કોક નામને પકડ્યું છે અને એ બધા ગોવાળિયા આજે તો ઓરિજિનલ, ગઈકાલે આહિરો હતા, એ ગોવાળિયા હતા અને આ 2024ના ગોવાળિયા, આ 5000 વર્ષ પહેલાના ગોવાળિયા આજ થઈને આવ્યા છે. જોરદાર તાળીઓ દ્વારા આપણે કનૈયાને અને એના મિત્રોને વધાવીએ. જય જય મીરા ગોપાલ, મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ. જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ. જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ. જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ. જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ. જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ, જય જય મીરા ગોપાલ. આ ગુજરાતી આ કેમ બે બધાએ ભેગું કરીને આ કંપની કરી હશે, મને હજી નથી સમજાતું. એને કીધું એમ જ બરાબર કર્યું, કેવી રીતના કર્યું હશે જોવા જેવું છે. પણ બધી અંદર ન ઉતરાય, આ બહારથી જોઈને મજા આવે ને એનો આનંદ લેવાય.
ચલી ઝલક કડી વહી ગઈ મારી.
એટલે તું સાઈડમાં આવતી રે. હાથ પકડો, હા પકડો, એને તો ઉતરવું જોઈએ. જતા જાય પણ ધીરો દોડજે. ફૂલડા નાખે ઓલી પાછી માથે. કેટલું ફૂલ લઈ આવી હે. જેલી એકલા ગણે 9 વડે 9, ડાયરેક્ટ 1 2 3 4 5 ને 9 વડે 9 કા થઈ ગયું?
ગાડીઓ ગણે.
કેટલી થયું? એટલું થયું, ઠીક, તો વાંધો નહીં લે.
આપણે માલને પાણી પાવું ચાલુ કરી દીધું છે.
બધાને આગળ ઊભા કર્યા.
હા.
પછી વાહિંદા કર્યા, પોદરા ઢેડા. અને હવે નળી હાલતી કરી. ઠંડુ જરીક ગરમ પાણી આવ્યું નળીમાં હોય.
હા.
પછી ઠંડુ ઠંડુ હવે આવ્યું છે. જો ગાને ભી
આ હાવ તણવે હવે હાવ.
હે?
આ હાવ તણવે હવે.
તૈરહા થયા છે. આજ છે ને તડકો હશે, પવન છે પણ આજ તડકો છે, તે ભૂકો ખાતા હોય પછી ખાણ ખાતા હોય એટલે થાય તૈરહા. એવું કહું પાઈ લો.
બરોબર.
પછી થોડો થોડો લોયો લોયો પાછો હુંડો નાખ દઈ, ડૂછો હુંડો નાખ દઈ ને હુંડો હુંડો ડૂસો નાખ દઈ એમ.
બરોબર.
બરોબર. પી લઈએ. ગાને છે ને પીતા વાર લાગે.
એને
હાલો, પવન છે બહુ જ નો. આજ તો તોય તડકો હે, બે દિવસ છાયો ને છાયો જ હતું. અને અહીંયા હાલે છે આપણે પાણી અને આ વારે છે મકાઈમાં પાણી. જોવા જાવ છો કે નથી જતા?
કઈ જાય હો ભાઈ.
તો વાહે પાટોડા ભર્યો તમે પણ પાણીના ત્રણ ક્યાર હા પી ગયા છે. ના, બે પીધા છે ને ત્રીજામાં જાય છે. સરસ, હાલો લ્યો. પવન છે બહુ જ નો. હાલો, આપણે છે ને મકાઈ પી ગઈ ને ધાણીમાં પાણી આવ્યું હતું, પણ એમાં એવું છે કે લાઇટ વહી ગઈ છે. એકચ્યુઅલીમાં લાઇટ વહી ગઈ છે કા? તો હવે આપણે કેટલા ધાણીના ત્રણ ક્યારા, બે બે પીધા, વાયરું ભેગી લાઇટ વહી ગઈ. ઘડી કરતા લાઈન જો ગામમાં લાઇટ છે પણ વાડીઓની લાઇટ નથી. તો હવે લાઇટ આવે તો આપણું આગળનું કામ હાલે. પોરે પોરે જેટલી ભીએ એટલી. બાકી ધાણી તો સારી થઈ ગઈ છે ગોઠણથી ઉપર ઉપર. આમાં નાકા આગળ તો થોડીક હું આમ પાણી ધોડીને જતું હોય એટલે કેવરાવે, પણ આમ મસ્ત થઈ ગઈ છે. હાલો, લાઇટ આવી ગઈ છે ને આપણે પાણી હાલતું થઈ ગયું છે ને. જો ઘેરેથી ખુરશી લઈ આવી, હેઠું નથી બેહવું મારે. હાલો, એ તો એનું પાણી વારશે. આપણે કોઈ કામ કરી નહીં દઈએ, ઘરનું કામ તો આપણે જ કરવું જોશે, ફાઇનલ જ છે. એમાં તો આપણે કોઈ હેલ્પ નહીં કરે.
2 મિનિટમાં પૂગી જાય છે. હા, છાંયો છાંયો હે ને એટલે ગારો ના હુકાણો હોય. એટલે એટલી વાર અને 1 મિનિટ તો તરત થઈ જાય. હું હાલો, જો ઈ એનું કામ કરે, હું મારું કામ કરું છું. અને આપણે માલ દોવાઈ ગયા છે, ખાણ દેવાઈ ગયા ત્યાં ડૂસો નાખી દીધો છે, બધા ખાય છે અને કોક કોક ખાવા ઉપર સડીને ઊભા છે. આ બેગતા એવા છે ને હાવ હદ મારે તો હાવ.
રીતે થઈ શકે ભાઈ. બધા પાછળ ઉભેલા ભાઈઓને ખાસ વિનંતી છે બાપા, સાઈડમાં ઉભેલાઓને બે હાથ જોડીને વિનંતી, આપ બધા ત્યાં પોતાને સ્થાને બેહો એટલે બાજુમાં દર્શન બધાને વ્યવસ્થિત વડીલોને પણ થઈ શકે. પ્લીઝ બધા આ બાજુ સાઈડમાં ઊભા ઝાડીની અંદર એ બધા બેસી જાઓ મિત્રો. ભાઈઓને વિનંતી છે ભાઈ, ખાસ સાઈડમાં ઉભેલા ભાઈઓને, આપ બધા ભાઈઓ પોતપોતાના સ્થાને, પાછળ જે થોડા ઊભા છે, બાકી બધા કોઈ અગવડ ન પડે. બળદગાડા સહિત આવે છે એટલે આપણે થોડી સાવચેતી રાખવી આપણી ફરજ છે. હરેક વ્યક્તિઓ થોડી થોડી મદદ કરો મિત્રો.
એવડી પબ્લિકમાં બળદતા.
આ અહીંયા સાઈડમાં ઉભેલાઓને વિનંતી છે, જરા અહીંયાથી થોડી વ્યવસ્થિત જગ્યાઓ કરો આવવા જવા.
ॐ શ્રીમદપંકજવિસ્તરો હરિહરો વાયુર્મહેન્દ્રો નલાશ્ચંદ્રો ભાસ્કરવિત્તબાલવરુણ પ્રેતાદિપાદિગ્રહ પ્રદ્યુમ્નો નલકુબરો સુરગુરુશ્ચિન્તામણિ કૌસ્તુભ સ્વામી શક્તિધરશ્ચ લાંગલધર કુર્યાत् સદા મંગલમ. ભાલે તિલકકરણમ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
દ્યૌઃ શાન્તિરંતરિક્ષગું શાન્તિઃ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરોષધયઃ શાન્તિઃ
વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવાઃ શાન્તિર્બ્રહ્મ શાન્તિઃ સર્વજ્ઞો શાન્તિઃ શાન્તિરેવ શાન્તિઃ સામા શાન્તિરેધિ.
ઓમ શાંતિ શાંતિ શાંતિઃ સુશાંતિર્ભવતુ. નેત્રોદકજલસ્પર્શઃ. ઓમ શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતાભ્યો નમઃ, સ્થાનદેવતાભ્યો નમઃ, વાસ્તુદેવતાભ્યો નમઃ, વાણી હિરણ્યગર્ભાભ્યાં નમઃ, લક્ષ્મીનારાયણાભ્યાં નમઃ, ઉમામહેશ્વરાભ્યાં નમઃ, શચીપુરંદરાભ્યાં નમઃ, માતા પિતા પિતૃ ગુરુ ચરણકમલેભ્યો નમઃ. ઓમ મંડપ મધ્યે કન્યા પધરાવો સાવધાન. કન્યા પધરાવવાનો સમય સમય વર્તે સાવધાન. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી
નારાયણી નમોસ્તુતે. આસીનમ કૃષ્ણમાશ્રયે. ત્રણ વખત છે ને એ રૂકમિણીજીને આગળ રાખજો અને લાસ્ટ ટાઈમ ભગવાનને આગળ રાખજો. શાસ્ત્ર દૃઢી બલિયસી. યદ્યપિ શુદ્ધમ લોક વિરુદ્ધમ ના કરણીયમ નાચરણીયમ
પુણ્ય પુણ્ય જલે સમુદ્ર સહિતા
કુર્યાત સદા મંગલમ.
આપણે બધું કામ કરી લીધું છે આવીને ફટાફટ. આજે હતા રૂક્ષ્મણી વિવાહ, તમે જોયા છે, એટલે મારો વ્લોગ આજે તો થોડોક મોટો. તો thank you મારો વ્લોગ આખો જોવા માટે. અને હવે આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.